નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં હવે વરસાદનું જોર ધીરે ધીરે ઓછું થઈ ગયું છે. જે વિસ્તારમાં અતિથી અતિ ભારે વરસાદ પડ્યા એટલે બનાસકાંઠા અને બોર્ડરના રાજસ્થાન બોર્ડર અને પાકિસ્તાન બોર્ડર સાથે નજીકના જે વિસ્તારો છે એ વિસ્તારો અત્યારે પાણીમાં છે. એવી પરિસ્થિતિ છે કે લોકો પાસે હવે રહેવા માટે ઘર નથી, ગામડાના ગામડા ડૂબી ગયા છે અને સ્થિતિમાંથી ક્યારે બહાર નીકળશે ખબર નથી. પણ એ જે વરસાદ પડ્યો, વરસાદનો રાઉન્ડ હતો એ ધીરે ધીરે ખૂબ આગળ વધી ગયો છે, એટલે એ વરસાદ જે છે એ પાકિસ્તાન તરફ એ સિસ્ટમ જતી રહી છે. આગામી દિવસોમાં વધુ એક સિસ્ટમ બનવાની છે. કયા વિસ્તારોને અસર કરશે, ક્યાં ભારે વરસાદની આગાહી છે એની વાત કરીએ. આજની સ્થિતિ જોઈએ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ક્યાંય ભારે વરસાદ નથી બતાવી રહ્યા, એટલે ક્યાંય ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં નથી આવી. દેવભૂમિ દ્વારકાથી લઈ અને દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટો છવાયો મધ્યમ વરસાદ પડી શકે છે. લખપત, નલિયા અને ગાંધીધામવાળો વિસ્તાર એટલે કચ્છમાં વરસાદ પડશે ને એની એનું કારણ આ છે કે અહીંયા તમે જુઓ કે જે સિસ્ટમ હતી જે ડીપ ડિપ્રેશન સુધી પહોંચી હતી એ સિસ્ટમ હવે અરબી સમુદ્ર તરફ આવે છે. જો એ અરબી સમુદ્રમાં આવીને સ્થિર થઈ જાય છે તો પછી ગુજરાત પર વધારે મોટો ખતરો છે. ગુજરાત પર એ ફરીથી વરસાદ લઈને આવે દરિયાકાંઠાના વિસ્તાર અને કચ્છના ભાગોમાં. સાથે જ આ બાજુ રાજસ્થાનની બોર્ડર પાસે આવેલા વિસ્તારો એટલે ઉત્તર ગુજરાતના પાલનપુર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આજના દિવસમાં છૂટો છવાયો સામાન્ય વરસાદ પડશે. અતિ ભારે વરસાદની ક્યાંય આગાહી કરવામાં નથી આવી, પણ એક પછી એક સિસ્ટમ જે છે એ હજુ પણ બંગાળની ખાડીમાં બનતી રહેવાની છે. એટલે તમે જુઓ કે દસ તારીખની આસપાસ અહીંયા નાગપુરની આસપાસ ખૂબ વધારે વરસાદ બતાવે છે. એ જેમ જેમ ધીરે ધીરે આગળ વધતો જશે એની અસરો વધતી જવાની છે. પણ અત્યારે જે વરસાદનો રાઉન્ડ પર આવ્યો એવો વરસાદનો બીજો કોઈ રાઉન્ડ અતિથી અતિ ભારે વરસાદ લઈને આવે એવી સ્થિતિ હવે નથી દેખાઈ રહી, કારણ કે હવે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ પર શરૂ થઈ જશે. એટલે ત્રીસ તારીખની આસપાસ મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ શરૂ થશે અને એના કારણે જે તીવ્રતા છે વરસાદની એ ઘટી જવાની છે. વરસાદનો જે છેલ્લા રાઉન્ડો હશે એટલે એકવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીમાં જે વરસાદ પડશે એ વરસાદ સારા એવા વરસાદ હશે. બાકી તો સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તમે જુઓ કે અગિયાર તારીખની આસપાસ અહીંયા ક્યાંક એક સિસ્ટમ બને છે, ધીરે ધીરે વિજયવાડાના દરિયાકાંઠાથી લઈને આગળ વધી અને પછી મધ્યપ્રદેશ થઈ રાજસ્થાન તરફ આગળ વધે તો પછી એની અસરો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં થઈ થઈ શકે. બાકી બાર તારીખ સુધી તમે જુઓ ક્યાંય વરસાદ નથી. બાર તારીખે દક્ષિણ ગુજરાત, દરિયાકાંઠાના વિસ્તાર, સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છમાં સારો વરસાદ પડી શકે તેવી સંભાવના છે. છૂટો છવાયો વરસાદ પડવાનો છે, અતિ ભારે વરસાદ ક્યાંય નથી પડવાનો, એટલે એના એનાથી આપણે કોઈ ટેન્શન લેવાનું નથી. ખેડૂતો જે છે, ખેડૂતોને ખૂબ વધારે વરસાદ જ્યાં પડી ગયો છે ત્યાં નુકસાન થયું છે, એટલે બનાસકાંઠાના ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે. એના સિવાય દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડ્યો છે, ત્યાં અમુક વિસ્તારો એવા છે કે જ્યાં પૂર જેવી પરિસ્થિતિ આવી હતી. દક્ષિણ ગુજરાતમાં પહાડી પ્રદેશ વધારે છે, એટલે ઊંચા પહાડો ત્યાં વધારે છે, એના કારણે પાણી જે છે જલ્દી વહી જતું હોય છે, એટલે દક્ષિણ ગુજરાતમાં એવી સ્થિતિ નથી થઈ. પણ બનાસકાંઠા અને એ એની ભૌગોલિક સ્થિતિ જોઈએ તો ત્યાં પાણી જે છે એ ઉતરી શકે, ઓસરી શકે કે એવી કોઈ સ્થિતિ નથી હોતી, એટલે ત્યાં અત્યારે જે વરસાદ પડ્યો એમાં ખૂબ વધારે પાણી પણ ભરાઈ ગયા છે.
ચૌદ પંદર તારીખની આસપાસ તમે જુઓ કે અહીંયા મહારાષ્ટ્ર અને ત્યાંના દરિયાકાંઠાના વિસ્તારોમાં એક કરંટ છે, એના કારણે આખા દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ ચૌદ પંદર તારીખે પડવાની સંભાવના છે. એ જે ટ્રફ પસાર થશે એના કારણે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર, ડાંગ, આહવાવાળો જે પટ્ટો છે ત્યાં વરસાદ પડશે. સુરત, વલસાડ અને એ બધા વિસ્તારોમાં વરસાદ પડશે. ભરૂચ, નર્મદામાં વરસાદ પડશે. મહુવા અને ભાવનગરવાળો દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં ભારે વરસાદની સંભાવના છે. પાછો પંદર તારીખની આસપાસ જે રાઉન્ડ વરસાદનો આવી રહ્યો છે એ આખા મધ્ય ગુજરાતમાં વધારે વરસાદ લઈને આવશે, પણ એ વરસાદ પણ હમણાં જેવો પડ્યો એટલો ભારે વરસાદ નહીં હોય. અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે, એટલે હમણાં થોડા દિવસ સુધી, ચાર પાંચ દિવસ સુધી વરસાદની બ્રેક છે. પછી ચૌદ પંદર તારીખની આસપાસ વરસાદનો એક નવો રાઉન્ડ આવી રહ્યો છે જે ગુજરાતમાં ભારે વરસાદ લઈને આવશે. એટલે અત્યારે જે સ્થિતિ વરસાદ પછી બની છે એવી સ્થિતિ હવે નથી, એવો કોઈ જ વરસાદ હવે નથી પડવાનો. હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે નવરાત્રિના સમયે પણ અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. બહુ જ બધા જિલ્લા એવા છે કે જે એલર્ટ આપવામાં આવ્યા છે ઓલરેડી. હજુ પણ ઘણા બધા જિલ્લાઓ એમાં એડ થઈ શકે છે. એટલે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસનો જે સમય હશે, નવરાત્રિનો સમય હશે એ સેમ હશે. એટલે એના કારણે જે ચોમાસું જતા સમયે જે ચોમાસાનો વરસાદ પડતો હોય છે એવો વરસાદ ગુજરાતમાં પણ લઈને આવશે. બાકી જે પણ માહિતી મળતી રહેશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.